હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? રામ રામ, જય માતાજી મિત્રો. તો મિત્રો, જો ઘણા દિવસથી વિડીયો આપણે ઓછા બનાવી છીએ અને આજે નહોતા બનાવવા, પણ કીધું થોડો ઘણો બનાવી નાખી. અને આપણે જો ઘણા દિવસથી વાડી નતા ગયા અને વરસાદ થઈ ગયો, વાવાઝોડું આવી ગયું, ઘણો બધો વરસાદ 3-4 દિવસથી આવે, 4 દિવસથી સતત એક ધારો દરરોજ વરસાદ આવી જાય છે, એક દિવસનું ખાલું નથી. તો વાડીનું કેટલું નુકસાન થયું ને આપણે આ વિડીયોમાં થોડુંક આગળ બતાવશું. તો અમે જઈએ, હું અને ઉષા બે ગુવાની શીંગું વીણવા, કારણ કે ગુવારના છોડવા હતા કે જો ઘણા દિવસથી ગયા નથી, અઠવાડિયું જેવું થઈ ગયું. અને જો વરસાદ આવતો, જો નવરા બેઠા ખાટલા ધોવાનું કામ ચાલુ કર્યું અને ખાટલા ધોવાઈ ગયા અને સુકાઈ હોતે ગયા છે. આમાં જો એક બેનને ગાલ પસરિયા થયા છે, જો દવા બનાવી છે, દેશી દવા. શેની દવા બનાવી છે?
આ તો બાજરાનો લોટ ઊનો કર્યો ને
આ બાજરાનો લોટ છે અને અંદર નાખ્યું મીઠું, એટલે ગાલે ચોપડવાનું, ગાલ પસરિયા જેને થયા ને અમારે કિરણને થયા.
કિરણને
એટલે તો હવે અમે ને ઉષા જઈ વાડીએ.
રામ રામ ને જય માતાજી. અને આપણે જો વાડીએ જવાનું છે.
તારે આ વાડીએ જવાનું, અમારે જવાનું હોય ઓલી વાડીએ, બરોબર? તો હવે 3:45 વાગી ગયા છે અને જો આકાશમાં પણ આવું ધાબળ જેવું પાછું થઈ ગયું છે. બધી બાજુ જો કપડાં સુકાય છે, કારણ કે રાતે આજે વરસાદ હતો. અને જો ઉષાબેન કેળા ખાવાનું ચાલુ કરી દીધું છે. આપણો ભાગના છે ને કાં કાલે વાંકાને ગયા ને આજે જો ઉષાને અમે કપડાં લેવા ગયા હતા વાંકાને, લઈ આવ્યા. અને હાલો, બોલતી કાં નથી?
કેળું ખાવ.
એટલે બોલાય નહીં. અને અમારા પાડોશી તો દહીણા કરે છે કે શું કરે? હવે જો અહીંયા શું છે આ, કંઈ ખૈડ પડે?
કાંધું હમું થાય કાં?
આ જો લગભગ બાજરો છે. અહીં ટૂંકા અહીંથી છે ને હલરમાં કાઢેલો લાગે. હાલો, આપણી બાઈક ક્યાં સડકે પીડ્યું? હાલો ચાલો, હાલે જી. હાલો, હવે 4 વાગે ત્યાં વાળીએ, 5 વાગે ત્યાં વરસાદ, કાં 5 વાગે ત્યાં વરસાદ ને. હાલો ડાયરો, આવી ગયા વાડી. અને જો હવે આપણે લીમડી આવી ગઈ અને આપણો વાહણો આવી ગયો અને જે નારિયેળી પણ દેખાય જ છે. અને જો અને શેઠે ઊભા છે. અને હવે આપણે વાડીમાં એન્ટર થઈ, ખોલું નથી, એમાં ટપી જવાનું. જો આપણે દોડી બાંધી છે, હવે ટપી ગયા. અને અહીંથી ઉષા, અહીંથી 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 અહીંયા પર ન હોય નારિયેલ. ઉષા જોવે છે કે નારિયેલ પડ્યા છે કે નથી પડ્યા. તો જો નારિયેલ લગભગ પડ્યા ન હોય, અને પડ્યા હોય તો અત્યારે લગી હોય નહીં. તો ફેમિલી, આપણો કપા અત્યારે આ પોઝિશનમાં છે. અને જો થોડાક પાંદડા આવા થઈ ગયા છે રતુમડા જેવા, અમુક આવા પાંદડા થઈ ગયા છે.
કરોળિયાનું ઘર.
કરોળિયાનું ઘર. તો આપણે જ્યાં મૈસમમાંથી આવો કપા છે ને આપણે કપા બતાવવાના જ છીએ આજે. ને આપણે બકાલ વીણવા આવ્યા છે, એટલે ગુવાને એવું મળે તો વીણતા આવી, પણ થોડોક પવન હતો એટલે જો તમે નમાવી દીધો કપા. અને કારણ કે હવે જો ધરતી જોઈ તો કપા કંઈ આ ટાઈપનું લાગે છે. અને પાંખા પાંખા ઝીંડવે છે એમ તો, આવું નથી એવું નથી.
તો હવે આ ઉપલા અડિયાનો કપા અમારે આવો છે, પણ આમાં જો હવે હાલવું હોય ને તો તકલીફ પડે એવું, કારણ કે આમ કપાનો પવનની ફટકી જોરદાર આવેલી છે. આ બધું થઈ ગયું છે, બધું ખૂંચણું ખૂંચણું. અને કપા તો નકર આપણા જેવડો છે જ આમ જોઈએ એટલે, કેમ કે જાવડો કપા હતો, પણ હવે થઈ ગયો આમ ત્રણ. હવે તો પવન જેટલો આમ થયો તો એવું તો થઈ જાય. જો ઉષાને આવડો થાય હે ને, ઉષા કરતાં 1 ફૂટ ઊંચો છે. સારું, આપણે હવે જો આલી બાજુ બકાલું નથી, બકાલું આપણે છે ઓલા ભાગમાં. તો આપણે
ચકલા કલરવ કરે. ચકલા કેવા કલરવ કરે?
પક્ષી છે, સીબરી કે સીબરી છે, સીબરી.
આપણા વાસણામાં જ છે.
એમ જ છે ને. જો આ વાહડામાં છે, એમાં કલબલાટી હાલે છે અત્યારે. તો ફેમિલી કોમેન્ટ કરજો કેવો કપા અમારો તમને લાગ્યો છે, એવો બતાવ્યો. જો આપણે કંઈ સારો સારો કપા બતાવ્યો એવું નથી, આપણે લાગે છે બતાવી દઈ.
જે આ બાજુ કેવડો મારીને કેવડો મોટો.
તો આપણે જો આ ધોરીઓ છે, એટલે આપણે અહીંથી છે ને આ સા છે જ પોળા રાખ્યા હતા આ એક વખેડું, એટલે જેથી કરીને પાણી બાણી સારું આવેલું જાય અને આપણે હાલવું ચાલુ હોય તો મજા આવે એમ. તો હવે જો ફાલ આવી રીતનો છે, એટલો માલ કાંઈ એવું ખાસ છે નહીં, પણ 10 બાર 10 બાર કેરા દેખાય છે, હરરેસ જોઈએ એટલે એવું દેખાય છે. અને હવે વરસાદ ચાલુ છે, જોઈએ હવે શું થાય. હા ઉષા, હવે જોઈએ શું થાય કાં.
હમ. હમ.
તો આમાં થોડું ઉપર કપાસ છે અને એટલા ભાગમાં થોડોક આથી નાનો હતો, પણ એ અત્યારે લોક હમણાં તો દેખાય છે, નહીં મોનો હોય તો. તો ફેમિલી હવે છે ને અહીં અમે ચોરીના છોડવા આવી ગયા.
આ આમની આમ બિચારીની હાલત.
અહીંથી અમારે ચોરી વીણવાનું ચાલુ કરી દે. અને જો આવી જાવ ચોરી વીણવા.
આ બોટલાની તો
પાણીનો શીશો મૂકી દેવાનો છે અને આ સ્પેશિયલ આપણે દાણાનું શાક કરવાનું હજી, એના માટે પહેલાં વીણી લઈશ ચોરી. ચોરા લાગે કાં ઉષા?
સોરિયાની. હમ.
અરે વીણવા જ બેન. હવે એક લાલ ઠેલીમાં ચોરી રાખી દઈ અને ઓલી મોટી ઠેલીમાં ગવાર.
ગવાર.
સીંગું થોડીક વધારે પાકી જાય છે, એનું કારણ છે કે આપણે અઠવાડિયે પહેલાં આવ્યા હતા વીણવા, અમે નીરલ આવ્યા તેથી વીણી હતી, એ ભાઈ વીણવા નથી આવ્યા.
બિચારી પીરી પીરી આ પાકી જઈએ બી લઈ.
બધી લઈ જ લેવી હતી હા, બહુ બાકી એનું બી કરી નાખશું. આપણે પશુ વાવવું હોય તો વવાય.
અચ્છા.
જો અહીંયા સીંગું લઈ લે,
અહીંયા એક અહીંયા છે.
અહીંયા ઉપર સિંગ છે.
એક જ.
એ કઈથી નથી મજા આવતી તોડો ને એવું થાય ને.
બાકી ઊંધું પડે છે.
અવળો હાથ પડે એવું થાય.
તો
અહીંયા એક છોડ છે, અહીં શીંગું છે. આવી રીતે કપામાં આપણે વેલા નાખ્યા હતા અને કંઈક કાઢી નાખ્યા હતા, પણ આ પારવા પારવા વેલા કોઈક રહી ગયા છે. તો આમાં પાંખી પાંખી શીંગું છે, તો કીધું વીણતા જાય. હાલો આની પર. ઓલી વખતે અહીં ક્યાંક અમે વીણા જ ચોરા, ઘણા વીણા ઓછા છેલ્લા વખેડામાં તો. અને કપામાં જો રોગ વધારે આવી ગયો અત્યારે, પણ દરરોજ વરસાદ આવે એટલે અમે દવા છાંટતા નથી. હા છે બાજુમાં રીંગણી.
આ આવી ગયું.
હાલે શીંગું હાલે એટલે.
મચ્છર ઉડે મચ્છર.
મચ્છર ઉડે. અત્યારે હું આ કપામાં મચ્છરિયા થઈ ગયા હશે, એનું કારણ છે કે દવા ન છટાય ને એટલે વધારે થઈ જાય. આ શીંગું તો મોટી મોટી છે આવી. તો ફેમિલી, અમે થોડાક ચોરા વીણ લઈ, પછી ગુવાર કેવો આગળ વિડીયોમાં બતાવશું. તો ફેમિલી, આપણે જો વાંકડિયા ગુવારના છોડવા પાસે આવી ગયા છે અને જો ગુવાર કંઈક આ ટાઈપની શીંગું થઈ જાય છે વાંકી વાંકી, અને જો છૂટી છૂટી શીંગું થાય, આમ ઓની કોડે ઓલા ગુવાર કોડે લુમખા ન થાય, આવી રીતે શીંગું થતી હોય. તો જો ઉષા આ છોડવો વીણે છે, આપણે આ છોડવો હજી હમણાં જો પાંખા પાંખા નીચે છોડવો દેખાય ને ઉંગરા છે, અને એક બાજુમાં એક સા છે, બે સા છે. તો જેટલી શીંગું થાય એટલે વીણી લઈ અને હવે વીણવાનું કરી દઈ ચાલુ, કારણ કે હવે જો વાર લગાડશું તો આમાં આમાં હાંજ પડી જશે, કારણ કે વાંકડીયો ગુવાર હોય ને શીંગું હોય નાની નાની આવડી આવડી, એટલે ઘણી બધી વાર લાગે છે.
હજી આપણે દુકાને ન ઉખડી, દુકાને ઉખેડવાની છે.
હા, તો હવે જો 4 જેવો ટાઈમ થઈ ગયો છે, એક કલાક વીણશું ત્યારે માંડ વીણશું. તો સારું મિત્રો, વિડીયો અહીંથી હવે એન્ડ કરશું. નવા વિડીયોની સાથે મળશું. જય માતાજી અને બધાનો દિવસ શુભ જાય. અને આપણો કપા હશે આની કોર હલકામાં હલકો કપા અહીંયા.
જરૂરથી કોમેન્ટ કરજો કેવો અમારો પપ્પા છે.
હા, કોમેન્ટ કરજો. જો ઉષાબેન એમ કે એક કોમેન્ટ કરજો. સામું જો થંબનેલમાં આ ફોટો રાખી દઈશું.
હા.